શંખેશ્વર પહોંચવા આયા હી. હવે એ રસ્તો ખરાબ આવ્યો. ટક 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 ડાયર્યું. જો, આમાં ઘરવાળા હે, એને હું ઘરવાળી હું. આ એની બેન હે, આ એના મોટા બેન હે. મારી નણંદ બોલાય.
હેલો મિત્રો, બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણે એક નવા બ્લોગમાં. તો મિત્રો, આજે આપણો પહેલો બ્લોગ બનાવી રહ્યા છીએ અને આજનો બ્લોગ આપણે સુરેન્દ્રનગરથી ચાલુ કર્યો છે, કેમ કે સુરેન્દ્રનગર થોડું કામ હતું એટલા માટે આવ્યા હતા. અને અહીંથી જઈશું આપણે રાધનપુર, કેમ કે પાયલ થોડાક દિવસથી છે રાધનપુર, તો આજે એને લેવા માટે જવાનું છે. અને વરસાદ પણ ખૂબ વધારે પ્રમાણમાં છે, દેખાતું પણ નથી. ફાઇનલી મિત્રો, આપણે સુરેન્દ્રનગરની બહાર નીકળી ગયા. ટ્રાફિક બહુ વધારે હતું, કારણ કે વરસાદ પડ્યો છે એટલે પાણી ભરાઈ ગયા બધે, એટલા માટે અમુક રોડ બ્લોક થઈ ગયા હતા. અને હવે ફાઇનલી આપણે પહોંચી ગયા દુધરેજ. સુરેન્દ્રનગરની બહાર નીકળી ગયા છે મિત્રો આપણે, જોઈ લો. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. ફાઇનલી મિત્રો, આપણે દસાડા પહોંચી ગયા અને નાસ્તો કરવાનો હતો એટલે બ્રેક કરી હતી થોડી વાર, અને નાસ્તો એવું કરીને હવે નીકળી ગયા છીએ આપણે રાધનપુર જવા માટે. અને વરસાદ પણ બંધ થઈ ગયો છે, જોઈ લો તમે, વરસાદ પણ બંધ થઈ ગયો. તો પાયલ આપણને ક્યારના મિત્રો ફોન કરે છે, ક્યાં પહોંચ્યા, ક્યાં પહોંચ્યા. તો હવે જઈને જોઈએ કે એનું રિએક્શન શું હોય છે આપણને જોઈને. ફાઇનલી મિત્રો, આપણે રાધનપુર પહોંચી ગયા. જોઈ લો તમે, રાધનપુર આવી ગયું છે. રાધનપુર આ મંદિર દેખાય મિત્રો, ગાયત્રી મંદિર છે રાધનપુરનું. સામે દેખાય રાધનપુરના ગેટ આવી ગયા. જ્યારે મિત્રો હું રાધનપુરમાં રહેતો પહેલાં, ત્યારે આ શોરૂમ દેખાય હોન્ડાનો, એમાં જોબ કરતો. અને આ છે રાધનપુર. જોઈ લો, રાધનપુર ફાઇનલી પહોંચી ગયા આપણે. હવે જોઈએ પાયલ આપણને જોઈને એનું રિએક્શન કેવું રહે છે. રાનો.
મને બતાવ.
બતાવીને તને.
જે કરી.
રાની. ફાઇનલી મિત્રો, આપણે હવે નીકળી ગયા છીએ રાધનપુરથી ઘેર જવા માટે. અને રસ્તામાં આવ્યો તો મોલ, તો એને જોતો તો નાસ્તો, એટલે એ માટે ગઈ છે મોલમાં નાસ્તો લેવા માટે. અને આપણે ગાડીમાં બેઠા છીએ, કેમ કે બહાર હતું ટ્રાફિક અને ગાડી મૂકે એવું ક્યાંય છે નહીં પાર્કિંગ, એટલે હું ગાડીમાં બેઠો અને એ આવે એટલે આપણે નીકળી જઈએ ઘરે જવા માટે. તો નાસ્તો કરીને આવે છે. જો, પકોડી લેવા ગઈ હતી ને આ આવી ગઈ. જો, હજી પકોડી ખાવી હતી.
આઈ ગયા ભૂખડ.
હાય ફ્રેન્ડ્સ, મારું નામ પાયલ છે. તમે મને આમ ઓળખતા જશો. અમારે અત્યાર સુધી શોર્ટ વિડીયો આવતા જ હતા. આજે અમને આકાશ લેવા આવ્યા છે. આટલા દાડા હું મારા પિયર હતી. આજે અમે સાસરે જઉં છું મારા, અને અમે શંખેશ્વર પહોંચવા આવ્યા છીએ. હવે એ રસ્તો ખરાબ આવ્યો. ટક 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 ડાયર્યું. હારું હેડો. જો બહારનું વાતાવરણ એકદમ વરસાદ આવે એવું થઈ ગયું છે, કાળું ભમર. તો અમે હવે પહોંચી ગયા છીએ ગોપાલ હોટલે, જે મોટી હોટલ કહેવાય અહીંયાની ઈ ગોપાલ હોટલ.
હા, બોલો.
ત્યાંથી નીકળી ગયા. આ બાજુ છે જય ભવાની. ફાઇનલી મિત્રો, વિરમગામ પહોંચી ગયા હી. વરસાદ તો એટલો ફૂલ પડે હે કે આગળ કઈ દેખાતું નહીં. વીજળી એ જોરદાર થાય છે. હાલ નહીં થતી, નકર દેખાડત. આમ અજવાળું કરી નાખે એવી વીજળીઓ થાય.
તો ફાઇનલી મિત્રો, આપણે ઘેર પહોંચી ગયા અને વાગ્યા છે 9 અને જમવાનું હજી બાકી છે અને મમ્મી રોટલી બનાવે તો રોટલી બની જાય પછી જમીને મળીએ તમને. ફાઇનલી મિત્રો, સવાર પડી ગઈ છે અને કાલે વ્લોગનો એન્ડ નહોતો કર્યો, કેમ કે રાતે જમવા બેઠા ને લાઇટ વહી ગઈ હતી, તો રાત્રે 12-1 વાગે લાઇટ આવી, એટલા માટે વ્લોગ એન્ડ નહોતો કર્યો. તો વ્લોગ એન્ડ કરીએ છીએ અત્યારે. તમને અમારો વ્લોગ ગમે લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. કેવું છે કાંઈ કહી દે. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.